જૂન મહિનામાં વરસાદની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ જુલાઈ મહિનામાં દર વર્ષે આકરો વરસાદ પડતો હોય છે. દેશી ભાષામાં કહીએ તો જુલાઈ મહિનામાં વરસાદની હેલી થતી હોય છે. ત્યારે આ વર્ષે જુલાઈ મહિનામાં કેવો વરસાદ પડશે તેવો સૌ કોઈના મનમાં સવાલ છે. તો જુલાઈ મહિનાની તમામ વરસાદની તારીખો અને જુલાઈ મહિનાની સંપૂર્ણ આગાહી આજના ખાસ વિડીયોમાં તમને આપવાની છે. આજના ખાસ વિડીયોમાં આગામી સાત દિવસના વરસાદને લઈને ખાસ ચર્ચા કરીશું અને આગામી ત્રણ દિવસ સુધી Gujarat ના કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેની પણ ખાસ ચર્ચા કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
દિવસમાં Gujarat ના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય Gujarat ના ભાગોમાં પણ લગભગ અઠ્યાવીસ જૂન પછી સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે. લગભગ સાબરકાંઠાના ભાગોમાં, બનાસકાંઠાના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ વરસાદ જે છે એની ગતિવિધિ અઠ્યાવીસ જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીમાં વધવાની શક્યતા રહેશે અને આ આ ગતિવિધિ જે છે તેના કારણે.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગના ડોક્ટર રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી સાત દિવસ Gujarat માં varsadni aagahi છે. આજે સોમવારથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જામનગર, દ્વારકા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની સાથે રેડ એલર્ટની આગાહી છે. તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં આજે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે દક્ષિણ Gujarat માં સર્ક્યુલેશન સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે. તો પચીસ જૂનથી ભારેથી અતિભારે varsadni aagahi છે. જી હા, પચીસ જૂનથી ફરીથી ભારે વરસાદ જામશે. બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી તેમજ જૂનાગઢ અને અમરેલી તેમજ ગીર સોમનાથમાં પચીસ જૂનના રોજ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ છવ્વીસ જૂનની, તો છવ્વીસ જૂને પણ ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ સત્યાવીસ જૂનની, તો સત્યાવીસ જૂનના રોજ પણ ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ જૂને પણ ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, ડાંગ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ આવી ગઈ છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં પચીસ જૂનથી ચોમાસાની ગતિ આગળ વધશે. શ્રવણ પંચકમાં વરસાદ થાય તો તે પછી સારો વરસાદ થાય છે. આવતીકાલથી પંચક શરૂ થતાની સાથે વરસાદ પણ થતા સારા સંકેત ગણાય છે. આજે સવારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરો વરસાદ અને ચોમાસા આનું આગમનનું સૂચન છે. ચાર જુલાઈથી આઠ જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની શક્યતા છે. રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. અષાઢ સુદ બીજે આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા છે. તો આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જુલાઈમાં વરસાદ કેવો રહેશે તેની આગાહી પણ કરી છે. અગિયાર જુલાઈએ ઈશાની વીજળી ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ દિવસે વરસાદ રહેવાની શક્યતા. પંદરથી સોળ જુલાઈએ રાજ્યમાં પવન સાથે વરસાદની શક્યતા છે. સત્તરથી અઢાર જુલાઈએ મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઓગણીસ અને બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે સમગ્ર જુલાઈ મહિનાની આગાહી પણ સૂચવી દીધી છે. તો ખેડૂત મિત્રો માટે આ પણ એક અતિ અગત્યની માહિતી છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં રેડ એલર્ટ. દ્વારકા, જામનગર અને વલસાડમાં ભારેથી અતિભારે varsadni aagahi છે. આજે એકસો એક તાલુકામાં મેઘમહેર થઈ છે. આ વર્ષે ચોમાસું Gujarat માં પ્રવેશ્યા બાદ નવસારીમાં અટવાઈ ગયું હતું, જે હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે દક્ષિણ Gujarat ની સાથે સૌરાષ્ટ્રમાં પણ ચોમાસાએ એન્ટ્રી લીધી છે. આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક જિલ્લામાં મેઘરાજા હેત વરસાવી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને દક્ષિણ Gujarat ના વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો એક તાલુકામાં વરસાદે હાજરી પુરાવી છે. જામનગરના કાલાવડ તાલુકામાં ધોધમાર વરસાદના પગલે મૂડીલા પાસે પુલમાં ગાબડું પડતા વાહન ચાલકોને મુશ્કેલી મુકાયા હતા. બરવાળાના ચોકડી ગામે વીજળી પડતા યુવાનનું મોત થયું હતું. વાત કરીએ રેડ એલર્ટના એ જિલ્લાની, તો રેડ એલર્ટ દેવભૂમિ દ્વારકા, જામનગર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ખાસ કરીને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, સુરત, નવસારી, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો બે જિલ્લા અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તાપી જિલ્લામાં ફરી વરસાદી માહોલ છવાયો છે. તાપીના વ્યારા, વાલોડ, કુકરમુંડા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. વ્યારા શહેરના સ્ટેશન રોડ, બજાર વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદના કારણે રસ્તા પર પાણી વહેતા થયા હતા. કચ્છ જિલ્લામાં પણ વરસાદી ઝાપટા. સારા વરસાદની હજુ પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાં આજે અનેક જિલ્લામાં માફ કરશો કચ્છ જિલ્લામાં આજે અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. આજે ભુજમાં વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થવાની સમસ્યા સર્જાઈ હતી. દસાડા ગ્રામ્ય સહિત પાટડીમાં મેઘરાજાની ધીમી ધારે એન્ટ્રી થઈ છે. મેઘાના લાંબા વિરામ બાદ દસાડા ગ્રામ્ય સહિત પાટડીમાં મેઘરાજાની ધીમી ધારે એન્ટ્રી થઈ હતી, જેનાથી વાતાવરણમાં થોડી ઠંડક તથા લોકોને ખાસ કરીને લાંબા સમય બાદ ગરમીથી રાહત મળી હતી. જ્યારે ઝાલાવાડના સૂકાભટ્ટ ગણાતા રણકાંઠા વિસ્તારમાં મેઘરાજાની એન્ટ્રી થતાં ખેડૂતોમાં પણ આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વલસાડમાં ભારે વરસાદે એન્ટ્રી મારી છે. વલસાડમાં રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. કલોલ તાલુકામાં વરસાદી ઝાપટું જોવા મળ્યું. કલોલ શહેર અને તાલુકામાં આજે અઠવાડિયાના વિરામ બાદ ફરી વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે. છેલ્લા ચાર દિવસથી લોકો રાત્રે ગરમીને કારણે બફારાનો અનુભવ કરતા હતા. જોકે રાત્રે વરસાદી ઝાપટું પડ્યા બાદ આજે સવારે પણ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ફરી વરસાદ શરૂ થતાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. સારા વરસાદના પગલે ખેડૂતો ચોમાસુ પાકની વાવણી સમયસર કરી શકશે.
સવારે છ થી બપોરના બે વાગ્યા સુધી પંચાણું તાલુકામાં વરસાદ છે. આજે સવારે છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જામનગરના લાલપુર તાલુકામાં પાસઠ મીમી, ઓલપાડમાં સુડતાલીસ મીમી, કલ્યાણપુરમાં બેતાલીસ મીમી, ભાણવડમાં છત્રીસ મીમી, સંખેડામાં ચોત્રીસ મીમી, કરજણમાં તેત્રીસ મીમી, નેત્રંગમાં ત્રીસ મીમી વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ અડધાથી એક ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. તેમજ આજે બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં વલસાડમાં બાવીસ મીમી, ગણદેવીમાં છ મીમી વરસાદ વરસ્યો હતો. લાલપુરની ઢાઢર નદીમાં પૂર આવ્યું છે. જામનગર ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. લાલપુરમાં આજે રાજ્યનો સૌથી વધુ વરસાદ વરસ્યો હતો. અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેથી લાલપુરની ઢાઢર નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ઢાઢર નદીમાં પૂરને પગલે અનેક વાહન ચાલકો ફસાયા હતા. દક્ષિણ Gujarat બાદ હવે સૌરાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે. આ વર્ષે ચોમાસું Gujarat માં પ્રવેશ્યા બાદ નવસારીમાં અટવાઈ ગયું હતું, જે હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે દક્ષિણ Gujarat ની સાથે સૌરાષ્ટ્રમાં પણ ચોમાસાએ એન્ટ્રી લીધી છે. હવામાન વિભાગના દ્વારા હાલમાં દક્ષિણ Gujarat તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસને લઈને વરસાદ બાબતે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તથા દક્ષિણ Gujarat ના ભાગોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં રેડ એલર્ટ. આજે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ દક્ષિણ Gujarat ના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તદુપરાંત Gujarat ના દક્ષિણ ભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. એટલું જ નહીં, ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર સહિત દીવમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તદુપરાંત ઉત્તર Gujarat ના અરવલ્લી, મહીસાગરમાં વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં પણ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સવારે છ થી બપોરના બાર વાગ્યા સુધી બાણું તાલુકામાં વરસાદ છે. સવારના છ થી બાર વાગ્યા સુધીના વરસાદી આંકડાઓ પર જો નજર કરીએ તો જામનગરના લાલપુર તાલુકામાં પાસઠ એમએમ, ઓલપાડમાં સુડતાલીસ એમએમ, કલ્યાણપુરમાં ઓગણચાલીસ એમએમ, ભાણવડમાં છત્રીસ એમએમ, સંખેડામાં ચોત્રીસ એમએમ, કરજણમાં તેત્રીસ એમએમ, નેત્રંગમાં ત્રીસ એમએમ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે.
દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાની રી એન્ટ્રી થઈ છે. તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની એના નદીમાં પૂર આવ્યું હતું, જેથી કોતર ઉપર બનાવવામાં આવેલ ડાયવર્ઝન ધોવાઈ ગયો હતો, જેને પગલે રસ્તો બંધ થતાં પચીસથી વધુ ગામોના લોકોને અસર પહોંચી છે. સંખેડા તાલુકાના કરાલી ગામ પાસેથી પસાર થતી એના નદીમાં પૂર આવ્યા હતા. હાલ એના નદી પર સ્લેબ ડ્રેઇનનું કામ ચાલુ કરતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝન નદીમાં પૂર આવતા ધોવાઈ ગયું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે હાંડોદથી કઠોલી વચ્ચે કરાલી પાસે એના નદી પર હાલ સ્લેબ ડ્રાય સ્લેબ ડ્રેઇનનું કામ ચાલુ છે અને આ સ્લેબ ડ્રેઇન બંધ થવાથી કરાલીથી આગળના પચીસથી વધુ ગામો સાથેનો માર્ગ વ્યવહારને ખૂબ મોટી અસર પહોંચી છે. આ ડાયવર્ઝન તૂટતા વિસ્તારના લોકોને તાલુકા મથક સંખેડા જવા માટે લગભગ દસ કિલોમીટરનો ફેરો કરવો પડશે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છે. અમરેલી, લાઠી, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. અમરેલીના નાના ભંડારિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. અનેક ગામમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો હતો, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો બીજી તરફ પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં બેથી અઢી ઇંચ જેવો વરસાદ નોંધાયો હતો. તો પોરબંદર શહેરમાં રાત્રિના સમયે ધીમી ધારે વરસાદ પડ્યો હતો. જોકે આજે પોરબંદરમાં ધીમી ધારે વરસાદ પડતા માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. બરડા પંથકના કુણવદર, મોરાણા, રામવાવ, ખાંભોદર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેને પગલે વાડી ખેતરો પાણીથી તરબોળ બની ગયા છે. વાવણી લાયક વરસાદને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો ઘેડ પંથકમાં ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદને લીધે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર Gujarat ના વિવિધ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આજે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. તો છોટાઉદેપુરમાં ભારે વરસાદ છે. ક્વાંટની કરા અને અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તેમજ ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેને પગલે છોટાઉદેપુર જિલ્લાની નદીઓમાં નવા નીર આવ્યા છે. જિલ્લાના ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાના કારણે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પાણીની આવક શરૂ થઈ છે. ક્વાંટની કરા નદી તેમજ ક્વાંટ તાલુકાના નરવટ ખાતેથી પસાર થતી અશ્વિન નદીમાં બે કાંઠે વહી રહી છે. આ બંને નદીઓ બે કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. નદીઓમાં પાણી દરમિયાન પાણી દરિયાના મોજાની જેમ ઉછળતા જોવા મળ્યા હતા. આ નજારો જોવા લોકો નદી કિનારે પહોંચી ગયા છે. મહત્વની વાત એ છે કે ચોમાસાની શરૂઆતમાં જ બંને નદીઓમાં પાણી આવતા લોકોમાં તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
હેરણ નદીમાં પૂર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. જિલ્લાની હેરણ નદીમાં પૂર આવ્યું છે, જેથી રાજાવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. જિલ્લાની બીજી સૌથી મોટી નદી હેરણ નદીમાં સિઝનમાં બીજી વખત પૂર આવ્યું છે, જેથી રાજાવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. બોટાદ જિલ્લામાં પણ વરસાદ છે. બોટાદ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના ગઢડા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. જિલ્લાના ગઢડા, ગોરડા, ટાટમ, રાજપરા, બરવાડા સહિતના પંથકમાં વરસાદ શરૂ થયો છે. જામનગરમાં બીજા દિવસે વરસાદી માહોલ છે. જામનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. જામનગરમાં આજે બીજા દિવસે પણ વરસાદી વાતાવરણ યથાવત છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે આજે સાંજે છ વાગ્યા સુધી જામનગર શહેરમાં અડધો ઇંચ, કાલાવડમાં બે ઇંચ, લાલપુર અને જામજોધપુર શહેરમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગર તાલુકાના વસઈ, લાખાબાવળ, મોટી બાણુગાર, જામવંથલી અને મોટી ભલસાણમાં અડધો અડધો ઇંચ વરસાદ, દરેડમાં પોણો ઇંચ તો ધ્રોલના લ્યારામાં પોણો ઇંચ, કાલાવડના નિકાવામાં પોણા બે ઇંચ, ખરેડીમાં પોણા ત્રણ ઇંચ, મોટા વડાળામાં ત્રણ ઇંચ, નવાગામમાં બે ઇંચ, મોટા પાંચ દેવડામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ અંધારપટ છે. ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અમદાવાદમાં વહેલી સવારથી અંધારપટ છવાયો હતો. એસજી હાઈવે, રાણી, ઘાટલોડિયા, ગોતા, ઘુમા સહિતના વિસ્તારમાં હળવો વરસાદ શરૂ થયો છે. વાતાવરણમાં આજે વહેલી સવારથી જ બદલાવ આવતા આજે દિવસ દરમિયાન અમદાવાદમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વડોદરામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહીના પગલે વડોદરા શહેરમાં લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ સર્જાયો છે. એટલું જ નહીં, શહેરના વિવિધ વિસ્તારમાં હાલમાં વરસાદી માહોલને લઈને વહેલી સવારના સમયે હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે શહેરીજનોને વરસાદ વરસતા રાહત મળી છે. તો બીજી તરફ લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થતાં જિલ્લામાં ખેડૂત પુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના અનેક વિસ્તારમાં વરસાદ છે. વડોદરામાં ગત મોડી રાત્રેથી શરૂ થયેલા વરસાદ શહેરના માંડવી, ચોખંડી, દાંડિયા બજાર, રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ, સુભાનપુરા, માંજલપુર, ગોરવા, સમા, સરદાર એસ્ટેટ, આજવા રોડ, વાઘોડિયા રોડ સહિત કિશનવાડી વિસ્તારમાં હાલમાં વરસાદ ઝરમર વરસી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે વાહન ચાલકો અને રાહદારીઓ સહિત બાળકો સહિત સ્કૂલ જવા માટે અટવાયા હતા. રેઇનકોટ અને છત્રીનો સહારો લેવાની ફરજ પડી હતી. વડોદરા શહેર સહિત જિલ્લાના ડભોઈ, વાઘોડિયા, સાવલી, ડેસર, પાદરા, કરજણ સહિત શિનોર તાલુકામાં મધ્યમ વરસાદ પડી રહ્યો છે.
તો બીજી તરફ ખેડબ્રહ્મામાં પણ પોણો એક ઇંચ વરસાદ વરસ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારે આઠમાંથી બે તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી ચાર તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આ અંગે જિલ્લા ડિઝાસ્ટર વિભાગમાંથી મળેલી માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લામાં સોમવારે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો સવારે બે કલાક દરમિયાન ખેડબ્રહ્મા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ વરસ્યો હતો, જ્યારે વિજયનગરમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના ચાર તાલુકામાં વરસાદ. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ ઈડરમાં અડધો ઇંચથી વધુ નોંધાયો હતો, જ્યારે વિજયનગર, વડાલી અને પોશીનામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. અસહ્ય બાફ અને ઉકળાટ વચ્ચે વરસાદી ઝાપટા પડવાને લઈ ઠંડક પ્રસરી હતી. તો સુરત જિલ્લામાં પણ વરસાદની હેલી જામી છે. સુરત શહેરમાં ગઈકાલ મોડી રાતથી જ વરસાદનો માહોલ જામી ગયો હતો. ગાજવીજ સાથે વરસાદ શરૂ થતાં રાત્રે સમયે ગરમીનો પારો ગગડીને નીચો જતો રહ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. રાંદેર, અડાજણ, પાલ, ઉધના, રિંગ રોડ, વેસુ, વરાછા સહિતના વિસ્તારોમાં વહેલી સવારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લામાં બારડોલી, મહુવા, પલસાણા, માંગરોળ, ઉમરપાડા, ઓલપાડ તાલુકાની અંદર વરસાદ શરૂ છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નાના નાના ચેકડેમમાં નવા નીર ધીરે ધીરે આવવાના શરૂ થયા છે. ઓલપાડ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. આજે વહેલી સવારથી સુરત જિલ્લામાં મેઘરાજાની સવારી આવી પહોંચી. સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકાના કીમ, કુડસદ, સાયણ, સાંધિયેર, કઠોદરા સહિતના અલગ અલગ ગામડાઓમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે વરસાદ વરસતા નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વરસાદની આતુરતાથી રાહ જોઈને બેઠેલા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે દક્ષિણ Gujarat માં ચોમાસું સ્થિર થઈ જતા સમગ્ર રાજ્યમાં લોકો ચિંતાતુર મુકાયા હતા, ત્યારે હાલ ફરી ચોમાસું આગળ વધતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે. ભાવનગરમાં પણ વરસાદનું આગમન છે. ભાવનગર શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે હાલ શહેરમાં વરસાદનું ધીમી ધારે આગમન થયું છે, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શહેરના ભરતનગર, કુંભારવાડા, સરદારનગર, ઘોઘા સર્કલ, સુભાષનગર, કડિયાબીડ, ચિત્રા, બોરતળાવ સહિતના વિસ્તારોમાં સવારથી જ ધીમી ધારે વરસાદનું આગમન છે. છોટાઉદેપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ગાજવીજ બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ગાજવીજ શરૂ થતાં જ બોડેલી પંથકમાં વીજળી ગુલ થઈ હતી. બોડેલી પંથક સહિતના વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ છે. આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં ત્રીસ તાલુકામાં એકથી લઈ સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. સૌથી વધુ જૂનાગઢના મેંદરડા તાલુકામાં અઠ્યાસી એમએમ, દ્વારકાના ખંભાળિયામાં એકોતેર એમએમ, છોટાઉદેપુરના સંખેડામાં ચોસઠ એમએમ, સુબીરમાં ત્રેસઠ એમએમ, તાલાલામાં બાસઠ એમએમ સહિત રાજ્યના અન્ય તાલુકામાં પણ વરસાદ જામ્યો હતો. હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં મોટાભાગના સ્થળોએ તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવના ઘણા સ્થળોએ તેમજ કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. Gujarat ના કેટલાય જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. Gujarat માં ચોમાસાએ ગતિ કરીને નવસારીથી આગળ વધીને ભરૂચ અને નર્મદા સુધી પહોંચ્યું છે. આ સાથે તેમણે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi કરી છે. વાત કરીએ આજની, Gujarat માં ચોમાસું નવસારીથી આગળ વધીને ભરૂચ અને નર્મદા સુધી પહોંચ્યું છે. હાલ Gujarat ના કેટલાક વિસ્તારોમાં વરસાદ જામ્યો છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટની આગાહી આપવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat ના હવામાન અંગેની પાંચ દિવસની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર અને દ્વારકામાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સુરત, ડાંગ, નવસારી, તાપી, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ તમામ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, રાજકોટ અને બોટાદમાં ભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. Gujarat ના આ ઉપરાંતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે રામાશ્રય યાદવે જણાવ્યું છે કે મંગળવારે પચીસમી જૂનના રોજ બનાસકાંઠા, સુરત અને ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે કહ્યું છે કે સાબરકાંઠા, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ ત્રીજા દિવસની, એટલે કે છવ્વીસ તારીખની, તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે બુધવારે છવ્વીસ જૂનના રોજ પંચમહાલ, વડોદરા અને સૌરાષ્ટ્રના છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ ચોથા દિવસની, એટલે કે સત્યાવીસ જૂનની. રામાશ્રય યાદવે ચોથા અને પાંચમા દિવસ સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન માટે પણ આગાહી કરી છે.
જેમાં તેમણે જણાવ્યું છે કે નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, ભરૂચ અને ડાંગ માટે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ વરસવાની આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે શનિવારે અને રવિવારે ઓગણત્રીસ અને ત્રીસ જૂન એમ બે દિવસ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ વરસી શકે છે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે શનિવારે અને રવિવારે ઓગણત્રીસ અને ત્રીસ જૂનના રોજ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે થઈ શકે છે તેવી આગાહી હવામાન વિભાગે જણાવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બે દિવસ માટે દક્ષિણ Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારો માટે માછીમારોની ચેતવણી આપવામાં આવી છે. પાંત્રીસથી પિસ્તાલીસની પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની આગાહી છે. ગઈકાલે ચોમાસાએ ગતિ કરીને નવસારીથી આગળ વધીને ભરૂચ અને નર્મદા સુધી પહોંચ્યું. આ સાથે તેમણે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.